વપરાતા સિંગલ યુઝ પ્લાસ્ટિક જેવી કે પ્લાસ્ટિક પાણીની નાની બોટલો, ચમચીઓ અને સમાજમાં આ બાબતની જાગૃતિ લાવીશ અને તેમને પણ આ બાબતની પ્રેરણા આપીશ. ગુજરાત, જય ભારત, જય હિન્દ.
સર, સામે.
લીલી ઝંડી ફરકાવીને રેલીનું પ્રસ્થાન કરાવે.
એક જ મિનિટ બકા.
પ્લાસ્ટિક હટાવો, પર્યાવરણ બચાવો.
જી સર, આજે શેનો કાર્યક્રમ?
નડિયાદ મહાનગરપાલિકા વિસ્તારમાં સરકારશ્રીના સૂચન મુજબ 22 મેથી 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસ સુધી રોજે રોજ એક ઇવેન્ટનું કાર્યક્રમ થઈ રહ્યું છે. આના દ્વારા આ જનજાગૃતિ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે કે જેનાથી સિંગલ યુઝ પ્લાસ્ટિકનો વપરાશ ઓછો થાય, પ્લાસ્ટિકનો આપણા રોજબરોજના જીવનમાં ઓછો વપરાશ થાય અને સાથે સાથે પર્યાવરણનું જતન અને પર્યાવરણનો બચાવ, આ અમારા મુખ્ય સંદેશ છે. સમગ્ર જિલ્લા વહીવટી તંત્ર આમાં જોડાયેલું છે. ખાસ કરીને ફોરેસ્ટ વિભાગ, ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ, કલેક્ટર કચેરી અને તમામ ડિપાર્ટમેન્ટ આમાં સહયોગી બન્યા છે અને મોટા પાયે આ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે અને આશા રાખું છું કે આ ઝુંબેશ ખરેખર સફળ બની રહી છે.
મહાનગરપાલિકા વિસ્તારમાં આપ શું મેસેજ આપવા માંગશો?
મહાનગરપાલિકા વિસ્તારમાં ખાસ કરીને સિંગલ યુઝ પ્લાસ્ટિક સદંતર બંધ થાય, જેનાથી ગટર ચોકઅપ કરવાના પણ ઇસ્યુ ઘણા બધા બને છે, પાણી વહેતું પાણી જતું નથી અને આવા બધા જે ઇસ્યુ થઈ રહ્યા છે, એટલે પ્લાસ્ટિકનો વપરાશ, સિંગલ યુઝ પ્લાસ્ટિક ખાસ કરીને સદંતરપણે વપરાશ બંધ થાય એવી અમારી અપેક્ષા.